તમે ખરેખર આવી ગયા ભાઈ? ભાઈ, મને એકલા મૂકીને બધા જતા રહ્યા, હવે શું કરું? ભૂત ભૈલા, તમને આવતા આવડે છે, જતા નથી આવડતું? મેં ભૂતની ઘણી બધી ફિલ્મો જોઈ છે. એમાં શું છે ને, હું થોડો ગાંડો થઈ ગયો હતો એટલે તમને બોલાવી લીધા. ભૂત ભૈલા, તમે જેવી રીતે આવ્યો છો એવી રીતે જતા રહેજો ને. મારી વાતોનું ખોટું ના લગાડશો, હું આવું છું નહીં. લાગે છે આ જશે નહીં, મને મારીને જ જપશે. શું કરવું હવે? તમે આ ગોળ ગોળ જોઈ રહ્યા છો ને, આમાં તમે ઘૂસી જાઓ. હા, ઘૂસી જાઓ. આ આ ગોળ ગોળ છે ને એમાં. અરે મારા ભૂત ભૈલા, હવે કેટલું સમજાવું તમને, ઘૂસી જાઓ ને.
ઉભા રહો, હું આવું છું હમણાં. આમ તેમ પડછાયા પાડીને શું ડરાવે? દમ હોય તો સામને આવ. અબે ટોપા સાઈડમાં નહીં, સામે આવીને ઉભો રહે. એટલે તું તું અર્જુન છે ને? તો મારો ભાઈ છે ને? મેં તારો કેટલો ખ્યાલ રાખ્યો છે, હે, તારી મદદ કરી છે, એટલા માટે તું મને જવા દે મારા ભાઈ, જવા દે. Thank you. તને આપણી ભાઈબંધી ના સમજે ભાઈ, જવા દે મને.
આને શું થયું? આ લંગડાઈ કેમ રહ્યો છે? કેમ લ્યા ત્રાસ? હા, તું તો કહેતો હતો કે ભૂત નથી અહીંયા, હવે કેમ તારી હવા નીકળી ગઈ?
હવા તો નીકળી, પણ મારી નહીં, ભૂતની.
તારી હાલત જોઈને લાગે છે હવા એની નહીં, તારી નીકળી ગઈ છે.
સમજી ગયો ભાઈ, એને મારી બેન્ડ વગાડી નાખી, જેટલી પીધી હતી બધી ઉતરી ગઈ.
અરે કઈ સમજમાં નથી આવતું તો તું રેવા દે. હાલ આપણે બેવ ભેગા પીએ.
એ પહેલા તું જઈને આ સારા કપડાં પહેરીને આવ.
હાલ ભૂત પકડીએ. હાલ હાલ હાલ, તારી હાલત બી મારા જેવી થઈ ગઈ છે.